નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ Raja Goga Sikotar 1719 પર. મિત્રો, શું તમે કોઈક વખત વિચાર્યું છે કે શિવલિંગનું મૂળ રહસ્ય શું છે? એ શા માટે બ્રહ્માંડનું સૌથી શક્તિશાળી તત્વ માનવામાં આવે છે અને એ કેવી રીતે પ્રગટ થયું? આજે આપણે એક એવી પ્રાચીન, દિવ્ય અને અતીન્દ્રિય સફર પર જઈ રહ્યા છીએ, એક એવી કથા જે આદિ છે પણ અંત નથી. આજે જન્મશે તમારા મનમાં એક પ્રશ્ન, જેનો જવાબ બધું જ શરૂ થાય છે ત્યાંથી જ્યાં કંઈ જ ન હતું. એક એવો સમય જ્યાં બ્રહ્માંડનું નામ પણ ન હતું, ન દિવસ ન હતું રાત, અને ન આકાશ, ન પૃથ્વી, અને ન તો કોઈ દેવ, ન કોઈ અસુર, કોઈ માનવ, કેવલ એક અંતહીન શૂન્ય. આ શૂન્ય તો અંધારું હતું, ન તો પ્રકાશથી ભરેલું, તેને વર્ણવી શકાય તેવી કોઈ ભાષા ન હતી. માત્ર એક એવી શાંતિ જેમાં સમય પણ ઊંઘતો હતો. પણ એક ક્ષણે શાંતિની વચ્ચે એક અજાણી ચેતના જન્મી. કોઈ સ્વરૂપ વગરનું, કોઈ સીમા વગરનું, કોઈ નામ વગરનું એવું શક્તિ તરંગ. એ તરંગ ધીમે ધીમે પોતાનું અસ્તિત્વ બતાવવા લાગ્યું, જેમ કોઈ અનંત શક્તિનો શૂન્યને ચીરીને બહાર આવવા માગે છે. એ ચેતના ન તો રોષ હતો, ન તો આનંદ, માત્ર એક અદ્ભુત, ઋષિમુનિઓને સમજણ ન પડે તેવી પરાત્પર ઉર્જા. જેમ કાળજનું નાદાત્મક સ્પંદન હોય એમ એ સમગ્ર શૂન્ય ધબકવા લાગ્યું. અને પછી એક એવું દ્રશ્ય જેનું વર્ણન માત્ર શબ્દોથી શક્ય નથી. એક જ્યોતિમય તેજ પ્રગટ થયો. આ તેજ ન તો સૂર્ય જેવો હતો, ન તો અગ્નિ જેવો. એ તો અનંત પ્રકાશ જ્યાંથી સમગ્ર બ્રહ્માંડની શરૂઆત થવાની હતી. જેમ કોઈ જાણી ન હોય કે કોણ અને કોને જન્મ આપ્યો, એમ આ પ્રકાશમાંથી જ જન્મ્યો એક અદ્વિતીય અસ્તિત્વ. બ્રહ્માંડનો આરંભનો બિંદુ, અનંતનો રહસ્ય, આદિદેવ મહાદેવ. માત્ર પ્રકાશ, માત્ર ઉર્જા, કોઈ માનવીય સ્વરૂપ વગર, એક એવા તત્વ રૂપે જેના ન તો શરૂઆત હતી, ન તો અંત. અને આ તેજ, આ જ્યોતિ સ્વરૂપ, આ અનંત ઉર્જા આ જ બની શિવલિંગનું પ્રાથમિક પ્રાગટ્ય. કહેવામાં આવે છે કે બ્રહ્માંડના પ્રથમવાર ધબકવાર એ જ ક્ષણમાં જન્મી હતી, જ્યારે શિવ પોતાના અનંત જ્યોતિ રૂપે પ્રકટ કર્યા. એ હતો સમય પ્રથમ ઉદય, પ્રકૃતિનો પ્રથમ નાદ અને સર્જનનો પ્રથમ શ્વાસ. આજની આજ આગળ શરૂ થાય છે શિવલિંગ પ્રગટ થવાના પ્રાચીન, દિવ્ય અને બ્રહ્માંડને હચમચાવી દે એવી કથા.
શૂન્યમાંથી જન્મેલી તે અદ્ભુત ચેતના, જેને કોઈ સીમા ન હતી, ન કોઈ આકાર ન હતો, તે ધીમે ધીમે એક એવા સ્વરૂપમાં પરિવર્તન થવા માંડી જે સમગ્ર બ્રહ્માંડને હચમચાવી નાખે. પ્રકાશ, પ્રકાશની બહાર પણ વધુ શક્તિશાળી પ્રકાશ. તેમાંથી જન્મ્યો એક અગ્નિનો અસીમ ઉર્ધ્વ જ્વાળાહાર. એ ન તો ફેલાતો હતો, ન તો સમેટાતો હતો, એકદમ સ્થિર અનંત તેજ સ્તંભ. તેની ચમક ન તો દિવસ જેવી, ન તો રાત્રિ જેવી, ને તેનો એવો તેજ જે આંખો બંધ કરો તો હૃદયમાં દેખાય અને આંખો ખોલો તો બ્રહ્માંડને પ્રકાશિત કરે. અને આ જ તેજ સ્તંભ જે પ્રથમ રૂપે ઓળખાયો આદિ શિવ. શિવનું મૂળ, શિવનું બિન રૂપ સ્વરૂપ ન તો શરીર છે, ન તો મન છે, ન આ શક્તિ. આ છે ચેતના, આ છે શિવલિંગનું આદિરૂપ. તેજ સ્તંભની વિશેષતા એક હતી, તેનો ન આરંભ હતો ન તો અંત. સર્વ દિશાઓમાં તે અનંત સુધી વિસ્તરેલો હતો. એમ લાગે છે કે સર્જન, સ્થિતિ અને વિલય ત્રણેય જ તેમાંથી નીકળે છે. પ્રાચીન શાસ્ત્રોમાં કહે છે કે આ તેજમાં ન તો ગરમી હતી, ન તો ઠંડક, પૂરતું બંનેને સંપૂર્ણ સમતુલન. એમાં જ ન તો અવાજ હતો, ન તો મૌન, પણ એનો પ્રતિધ્વનિ પૂરા અસ્તિત્વમાં ગૂંજતો હતો. જેમ કોઈ કહે, અહમ બ્રહ્માસ્મિ, હું જ બ્રહ્માંડ છું, હું જ સર્જન છું અને હું જ અંત છું. આજ તે સ્તંભની બ્રહ્માંડને પ્રથમ યોગીઓ, ઋષિઓ અને દેવતાઓએ આદિ અનાદિ શિવલિંગ તરીકે ઓળખ્યું, કારણ કે આ જ તે તેજ ન તો મૂર્તિ બની શકે, ન તો તેને માપી શકાય, ન તો તેને સમજાવી શકાય. આ જ તેજ જે સંદેશ આપે છે કે શિવ મૂર્તિમય નથી, શિવ ઉર્જા છે અને શિવલિંગ એ ઉર્જાનું સ્થિર માધ્યમ છે. જ્યાં તે સ્તંભ તેજ સ્તંભ ધબકતો રહ્યો ત્યાં સુધી બ્રહ્માંડના ત્રણેય તત્વો, પ્રાણ, કાળ અને દિશા જાગતા રહ્યા હતા. આજ તે પળથી શરૂ થાય છે એક એવી ઘટનાની શ્રેણી જેમાં બે મહાન દેવતાઓ બ્રહ્મા અને વિષ્ણુ પ્રથમવાર આ અનંત તેજ સાથે સામનો કરશે અને એ મુકાબલો એક ખુલાસો કરે છે શિવલિંગની અસલી શક્તિ. બ્રહ્માંડના પ્રથમ ઉર્જાનો પ્રકાશથી પ્રગટેલા તેજ સ્તંભને જોયા બાદ બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે એક પ્રશ્ન ઊભો થયો, કેવા સ્વરૂપમાં છે આ શક્તિ? કેન્દ્ર કરતા કોણ છે? કેનાથી આ બ્રહ્માંડ ચાલે છે? બ્રહ્મા સર્જનના દેવ, જેના ઉપર જઈને જોયું. વિષ્ણુ પાલનહાર, નીચે જઈને તપસ્યા. પણ જ્યાં સુધી તેઓ ગયા ને ત્યાં સુધી તે સ્તંભનો અંત જોવા મળ્યો નહીં. જેમ એક અનંત સ્તંભ ન તો ઉપર છે, ન તો નીચે, પરંતુ હંમેશા અસ્તિત્વમાં છે. બ્રહ્મા પોતાના સૌંદર્ય અને શક્તિને પણ ઘૂસી ન શક્યા.
વિષ્ણુ પોતાના ગહનતા અને વાસ્તવિકતાને પણ ન પહોંચી શક્યા અને અંતે બંને સ્વીકાર્યું, આ ન તો હું છું, ન તો આ અનંત શક્તિ છે, મહાદેવ છે. તેઓ સમજ્યા કે આ છે સર્વના મુખ્ય તત્વ, સર્જનનું સ્ત્રોત છે, સંહારનું કારણ છે, પાલનની શક્તિ છે. આજ તેજ પરની જાણવામાં આવ્યું છે. શિવલિંગ એ બ્રહ્માંડના મૂળ શક્તિનું પ્રતીક છે. બ્રહ્મા અને વિષ્ણુ બંને ઋષિઓ સમાન રીતે શ્રદ્ધાપૂર્વક નમ્યા અને એ જ તેજ સ્તંભો ઓળખ સાથે પણ જ્યોતિર્લિંગ તરીકે માનવામાં આવે છે. અને એ જ આ શિવલિંગ નિરાકાર, અનંત અને અમર છે. શિવલિંગ માત્ર એક પથ્થર નથી, ન તો કોઈ મૂર્તિ, ન તો કોઈ આકાર. એ છે બ્રહ્માંડની ઉર્જાનું કેન્દ્ર, શક્તિનું સર્વોત્કૃષ્ટ પ્રતીક અને ચેતનાનો અંતિમ સ્વરૂપ. લિંગ શબ્દનો અર્થ માત્ર આકાર નથી, એ અર્થ આપે છે ઉત્પત્તિ અને વિલય, સર્જન અને સંહાર, જ્યાં દરેક શક્તિનો સમન્વય થાય છે. શિવલિંગ એ બ્રહ્માંડનું એક અદ્વિતીય ઉર્જા ફિલ્ડ છે, જે ન તો શરૂ થાય છે, ન તો સમાપ્ત થાય છે. તે પુરુષ ઉર્જા અને સ્ત્રી ઉર્જાનું સંતુલન દર્શાવે છે, સર્જન અને વિલય વચ્ચેના સમન્વય બતાવે છે અને બધું જ વિમર્શ વિના જ ચાલે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે જ્યારે તમે શિવલિંગની પૂજા કરો છો ત્યારે તમે માત્ર ભક્તિ વ્યક્ત કરતા નથી, તમે સાર્વત્રિક ઉર્જાને સ્વીકારવું કરો છો અને તે ઉર્જા જે બ્રહ્માંડને દરેક ક્રિયા ચલાવે છે. શિવલિંગની રચના એવો જ છે કે જે ઉર્જા પણ નહીં સમયના બંધનમાં છે, ન તો અવકાશની સીમામાં છે. એ ઉર્જા અદૃશ્ય, અમર્યાદિત અને સર્વવ્યાપી છે. આ ઉર્જાને દરેક જીવમાં પ્રવેશી શકે છે, પણ જો આપણે તેને એક માત્રથી જોયા અને ખોટું સમજીએ છીએ તો શિવલિંગને એક સૂત્ર છે, કોઈ વસ્તુ નથી. એ સૂત્ર શીખવે છે કે કેવી રીતે સર્વ તત્વો એકબીજાને જોડે છે અને કેવી રીતે ઉર્જા પ્રવાહ સંચાલિત થાય છે અને કઈ રીતે સર્જન, જાળવણી અને વિનાશ સતત ચાલે છે. આજ સુધી કોઈએ અને એ ઉર્જા પૂરેપૂરી રીતે સમજી નથી, પરંતુ શિવલિંગ એ આ ઉર્જાનું સ્થિર દ્રશ્ય સ્વરૂપ છે, જે બ્રહ્માંડને જીવંત રાખે છે. ઘણા લોકોએ શિવલિંગને માત્ર પથ્થર કે મૂર્તિ માને છે, પણ આ સમજને તત્વોમાં જાણવામાં મોટી ભૂલ છે. શિવલિંગ એ કાયમી ઉર્જાનું સ્થિર સ્વરૂપ છે. એ ઉર્જા પણ નહીં શરીર છે, ન તો કોઈ માણસ, ન તો કોઈ ભૌતિક પદાર્થ. એ તો બ્રહ્માંડની મૂળ શક્તિ છે, જે બધા તત્વોને જોડે છે, બ્રહ્માંડને દરેક ક્રિયાઓને સંતુલિત કરે છે અને દરેક જીવમાં પ્રવર્તે છે. લોકો માનતા છે કે શિવલિંગ માત્ર પૂજા માટે છે, પણ એ ઉર્જા, શાંતિ અને ધ્યાન આપે છે. બ્રહ્માંડના સાર્વત્રિક ઉર્જા સાથે જોડે છે અને આ મન, હૃદય અને આત્માને શુદ્ધ કરે છે.
શિવલિંગ એ ન તો પુરુષાર્થ ઉર્જા છે, ના સ્ત્રી ઉર્જા પણ નહીં, પણ બંનેનું સંકલન છે. સર્જન અને વિનાશ બંને તત્વો અને ઉર્જામાં અલહિત છે. એક સમજને મહત્વપૂર્ણ પાસો એ છે, શિવલિંગ કોઈ ફર્મ નથી, ઉર્જાનું પ્રતીક છે અને એ ઉર્જા અનુભવવા માટે ભક્તિ, શ્રદ્ધા અને એકાગ્રતા જરૂરી છે. જ્યાં સુધી આપણે એ ઉર્જાને કેવલ બાહ્ય સ્વરૂપથી જોશું, ત્યાં સુધી એ સત્યની ઓળખ શકીશું નહીં. સાચો અર્થ એ છે, શિવલિંગ એક પ્રકૃતિનો નિયમન, સાર્વત્રિક ઉર્જા અને ચેતનાનું કેન્દ્ર છે. એ જ કારણ છે કે શિવલિંગની પૂજા આજે પણ જ્યોતિર્લિંગ, મંદિરો અને ધ્યાન દ્વારા પણ થાય છે. એ ઉર્જા જેને કોઈ સમાપ્ત ન થાય, ન તો તેનો વ્યર્થ થાય, કેવલ બ્રહ્માંડને જીવંત રાખે છે. શિવલિંગ ઉર્જા માત્ર એક જ બિંદુ પર નહીં રહી, તે બ્રહ્માંડના વિવિધ કેન્દ્રોમાં વિખરાઈ 12 મહાન જ્યોતિર્લિંગો તરીકે પ્રગટ થઈ. પ્રાચીન કથાઓમાં પ્રમાણે એ 12 કેન્દ્રો એ બ્રહ્માંડના ઉર્જાના ગાંઠો છે. એ ઉર્જા જેને સર્જન, જાળવણી અને વિનાશની પ્રક્રિયામાં સંતુલિત કરે છે. કેટલાક મહાન જ્યોતિર્લિંગો અને તેમના અર્થ. સોમનાથ, સૌપ્રથમ જ્યોતિર્લિંગ, સૂર્યની જેમ પ્રકાશ અને શાંતિ ફેલાવે છે. મહાકાલેશ્વર, સમયનો સ્વામી, જે શ્રેષ્ઠ વિનાશ અને પુનર્જીવનનું પ્રતીક છે. કેદારનાથ, ઉર્જાનો કેન્દ્ર, જે ભક્તોને આધ્યાત્મિક શક્તિ આપે છે. ઓમકારેશ્વર, સર્જન અને સ્પંદનનું પ્રતીક, બ્રહ્માંડની ઉર્જાનું સંતુલન કરે છે. બાકીના જ્યોતિર્લિંગોમાં પણ ઉર્જાનું મહત્વપૂર્ણ કેન્દ્ર છે, જે આજે પણ ભક્તો માટે આધ્યાત્મિક માર્ગદર્શન અને શાંતિનો સ્ત્રોત છે. એ જ્યોતિર્લિંગોના ઉર્જા ક્ષેત્ર કારણે ભક્તો પોતાની શ્રદ્ધા અને ભક્તિ દ્વારા સાર્વત્રિક ઉર્જાને અનુભવવા સમર્થ થાય છે. પ્રાચીન શાસ્ત્રોમાં કહે છે કે જ્યાં શિવલિંગ છે ત્યાં શાંતિ છે અને ત્યાં જ ઉર્જા છે, ત્યાં જીવન છે અને ઉર્જા ગાંઠો એ જ જ્યાં સુધી શિવલિંગની રૂપમાં સર્વત્ર અનુભવતી થાય છે. બ્રહ્માના દરેક ક્ષણને જીવંત અને સભાન રાખે છે. આજ સુધીના આજે આપણે સમજીશું કે શિવલિંગને માત્ર ભક્તિ માટે નથી, બ્રહ્માંડની સંરચના, ઉર્જા પ્રવાહ અને કોસ્મિક સંતુલન મુખ્ય તત્વ છે. લોકો આજે પણ શિવલિંગ પાસે પાણી, દૂધ, ફૂલ અને બિલપાન ચડાવે છે, પરંતુ આ પ્રથા માત્ર રૂઢિ નથી, એ એક દિવ્ય તત્વની અનુભવ છે. શિવલિંગ એ ઉર્જાનું કેન્દ્ર છે, જ્યાં તેના ઉપર પૂજા કરવામાં આવે છે તે ઉર્જાના ભક્તોના મન, હૃદય અને આત્મામાં પ્રવેશ કરે છે.
જેમ પાણી, દૂધ અને ફૂલ શિવલિંગ પર ચડાવવામાં આવે છે, તે જ ઉર્જા સંતુલિત કરે છે. શિવલિંગ આ બધું શોષી લેવું કરે છે અને ભક્તો માટે શાંતિ અને આધ્યાત્મિક શક્તિ તૈયાર કરે છે. શિવલિંગની આસપાસ શાંતિનો અનુભવ થતો હોવાથી ભક્તો આત્મા અને બ્રહ્માંડ સાથે જોડાયેલાનો અનુભવ કરે છે. શિવલિંગ ન તો કોઈ ઉર્જાનો સ્ત્રોત છે, ઉર્જા પણ નહીં નો સમન્વય છે અને ભક્તો માટે ભક્તિમાં અને ધ્યાનના કેન્દ્ર છે. પ્રાચીન કથાઓમાં કહે છે કે જ્યાં શિવલિંગ છે ત્યાં જીવન જીવંત છે, જ્યાં શિવલિંગ છે ત્યાં ઉર્જા પ્રવાહિત છે અને જ્યાં શિવલિંગ છે ત્યાં શાંતિ છે. શિવલિંગનું સત્ય પૂજા એ ફક્ત આચરણ નથી, એ બ્રહ્માંડની શક્તિ, ચેતનાનો અનુભવ છે. શિવલિંગને એ માત્ર ભક્તિ માટેના ચિહ્નો નથી, એ બ્રહ્માંડને અનંત ઉર્જાનું પ્રતિબિંબ છે. બ્રહ્માના દરેક રચના, દરેક જીવ અને દરેક પદાર્થ શિવલિંગમાં સમાવેશમાં આવેલ ઉર્જાથી ચાલે છે. પ્રાચીન શાસ્ત્રોમાં કહે છે કે શિવલિંગ એ ઉર્જાનું કેન્દ્ર છે, જ્યાંથી સાર્વત્રિક ઉર્જાનું પ્રતિબિંબ થાય છે. આ ઉર્જા પણ નહીં સમાપ્ત થાય નહીં, ન તો ખાલી જાય, એ સર્વ દિશાઓમાં પ્રવાહિત રહે છે અને એ સર્વ તત્વો સાથે જોડાય છે. જ્યારે ભક્તો શ્રદ્ધા અને ભક્તિ સાથે શિવલિંગની પૂજા કરે છે, ત્યારે એ ઉર્જા તેમના મન અને હૃદયમાં પ્રવેશ કરે છે અને એ આધ્યાત્મિક ઉર્જાને વહેવે છે અને જીવનમાં શાંતિ, શક્તિ અને સંતુલન લાવે છે. શિવલિંગ એ બ્રહ્માંડનો મૂળ શક્તિ અને ઉર્જાનું સ્થિર સ્વરૂપ છે, જે ઉર્જા નિર્માણ, સંરક્ષણ અને વિનાશને નિયંત્રણ કરે છે. અંતિમ રીતે શિવલિંગ એ બતાવે છે કે શિવ ન તો શરૂ થાય છે, ન તો તેનો ખતમ થશે. એ ઉર્જા સર્વવ્યાપી છે, અનંત અને અમર્યાદિત છે. શિવલિંગનો અર્થ સમજવા માટે એ માત્ર ભક્તિ નથી, એ જીવન અને બ્રહ્માંડના સાર્વત્રિક ઉર્જાને ઓળખવાનો માર્ગ છે. શિવલિંગની આસપાસની શાંતિ અને ભક્તોનો અનુભવ અને ઉર્જાને અસીમ પ્રમાણને બ્રહ્માંડને જીવંત રાખે છે અને ભક્તોને શાશ્વત શક્તિ આપે છે. પ્રાચીન કથાઓમાં કહે છે કે શિવલિંગ સાથે અનેક અદ્ભુત ઘટનાઓ અને ચમત્કારો જોડાયેલા છે. એકવાર એક ભક્તે પોતાના ગામમાં કૃષ્ણની પૂજા કરતા હતા, પરંતુ વરસાદ અને સુખાથી વચ્ચે એવો શિવલિંગ પ્રગટ્યો અને ભક્તિ અને શ્રદ્ધા સાથે પૂજા કરી અને શિવલિંગના આ પ્રકાશમાં હૃદય અને આત્મા શાંત થઈ ગયું. બીજું કથન સોમનાથનું મંદિરનું છે. મંદિર વારંવાર સંઘર્ષ અને વિનાશની પરિસ્થિતિમાંથી પસાર થયું, પણ શિવલિંગ એ ઉર્જા પણ નહીં ખોવાયું, ન તો વિલય થયું. એ ઉર્જા ભક્તો માટે હંમેશા માર્ગદર્શક રહી. કેદારનાથના શિવલિંગની પણ કથા છે. ભૂતપૂર્વ ભયંકર બર્ફીલા પર્વતોને ભક્તોને અટકાવવાનો પ્રયાસ કર્યો, પણ એ ભક્તિ અને શ્રદ્ધાના ભક્તો શિવલિંગની ઉર્જા અનુભવીને શક્તિ મેળવી.
પ્રાચીન ગ્રંથોમાં કહે છે કે શિવલિંગ ભક્તોના મન અને હૃદયને પવિત્ર બનાવે છે, શક્તિ આપે છે અને જીવનમાં શાંતિ લાવે છે. શિવલિંગના ચમત્કારો એ માત્ર ભૌતિક રીતે નથી, એ તો ઉર્જાના અદ્ભુત અનુભૂતિ સ્વરૂપ છે, જ્યાં ભક્તો સંપૂર્ણ શ્રદ્ધા સાથે જોડાય છે. શિવલિંગના પોતાના વૈશ્વિક શક્તિ અનુભૂતિ માટે પ્રગટાવે છે. આ કથાઓ આજે પણ ભક્તોના પ્રેરણા આપે છે શિવલિંગને આરાધના કરવા માટે અને પોતાના જીવન ભક્તિ અને ઉર્જાને શાંતિ લાવવા માટે. શિવલિંગ એ માત્ર પૂજા માટેની વસ્તુ નથી, એ છે બ્રહ્માંડની ઉર્જાનું સ્વરૂપ, સર્જન, પાલન અને વિલયનું કેન્દ્ર અને ભક્તો માટે જીવનના માર્ગદર્શક તત્વ. શિવલિંગ એ ઉર્જાનું સક્રિય કેન્દ્ર છે. જ્યાં ભક્તો ભક્તિ અને ભક્તિ સાથે જોડાય છે, ત્યાં જીવન શાંતિ, શક્તિ અને સમતુલન અનુભવાય છે. શિવલિંગ શીખવે છે કે એક મહાનપણે પાઠ સર્જન અને વિનાશ, પુરુષવાની અને સ્ત્રી તત્વ, ઉર્જા અને સ્થિરતા બધું જ સમાનમય ચાલે છે. જ્યાં ભક્તોને ઉર્જાને ઓળખે છે, ત્યાં ભક્તોનું મન, હૃદય અને આત્મ પ્રગટ થાય છે. પ્રાચીન કથાઓ ચમત્કારો અને ઉર્જાનો અનુભવ બતાવે છે કે શિવલિંગ એ અદ્વિતીય શક્તિનું પ્રતીક છે, જે ભક્તોને ભગવાન સાથે જોડે છે અને બ્રહ્માંડને અમર્યાદિત ઉર્જાને અનુભૂતિ માટે ચાલે છે. શિવલિંગનું મહત્વ માત્ર ભૌતિક નથી, આધ્યાત્મિક, વૈશ્વિક અને શાશ્વત છે. એ ભક્તોને સમજાવે છે કે શિવ ન તો શરૂ થાય છે, ન ખતમ થશે. એ ઉર્જા સર્વવ્યાપી, અનંત અને અમર્યાદિત છે. શિવલિંગ ભક્તો માટે શાંતિનો સ્ત્રોત છે અને ઉર્જાનું કેન્દ્ર છે અને ભક્તિ, શ્રદ્ધા અને ચેતનાનું માર્ગદર્શન છે. આજથી જ આપણે સમજીએ કે શિવલિંગ એ માત્ર મૂર્તિ નથી, એ બ્રહ્માંડની જીવિત ઉર્જાનું પ્રતીક છે, જે ભક્તોને શાશ્વત શક્તિ, શાંતિ અને જીવનનો સાચો માર્ગ આપે છે. તો મિત્રો, આ હતી આજની અદ્ભુત જાણકારી. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે, કંઈક નવું શીખવા મળ્યું હશે. જો વિડીયો રસપ્રદ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગામી વિડીયોમાં ફરી મળીશું નવું અને એક આધ્યાત્મિક વાત સાથે. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને જાણવા માટે જોડાયેલા રહો. જય ગોગા સિકોતર મા.